રાજકોટ જિલ્લાના જેતલસર જંકશનને બચાવવા માટે છેલ્લા નવ દિવસથી ચાલી રહેલા ઉપવાસ આંદોલનનો અંત આવ્યો છે. એક સમયે રેલવેનું મહત્વનું હબ ગણાતું જેતલસર જંકશનમાંથી ધીમે ધીમે વિભાગો અને કર્મચારીઓની બદલી થતા સ્થાનિકોમાં રોષ જોવા પડ્યો હતો. આ મુદ્દે જેતલસર રેલવે બચાવ સમિતિ અને ગ્રામજનો ઉપવાસ પર બેઠા હતા, જેને ધારાસભ્ય જયેશ રાદડિયાએ પારણા કરાવ્યા હતા. સ્થાનિક આગેવાનોને ધારાસભ્યની મધ્યસ્થી બાદ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સાથે ટેલિફોન ચર્ચા થઈ હતી. ત્યારબાદ પ્રતિનિધિ મંડળે દિલ્હી ખાતે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે બેઠક કરી હતી.
જે અમારી માંગણી હતી સ્વીકારવામાં આવી છે. અમે અત્યારે બધા ખુશ થઈ. અમારા ગામે બહુ જસમ મનાવ્યું છે, બહુ સરસ થઈ ગયું છે. અને અમારી વાત મનસુખભાઈ માંડવિયાએ સાંભળી છે, રેલ મંત્રી સાહેબે સાંભળી છે, જયેશભાઈ રાદડિયા થકી અમારું બધું આથી કાંઈથી કામ થાય છે. અમારા પ્રતિનિધિ અમારા શ્રી દિનેશભાઈ ભુવા એ અમારા.
આજે અમે છેલ્લા સાત આઠ દિવસથી આ પ્રતિક ઉપવાસ ઉપર બેઠા હતા રેલવેના પ્રશ્નોને લઈને, જે અમારી માંગ સંતોષાઈ ગઈ. એના હિસાબે જયેશભાઈ એને અમને શરબત પાઈ અને પારણા કરાવી અને અમારું આ જે આંદોલન છે એને મોકૂફ રખાયું છે. જરૂર પડી આગળ કાંઈ જરૂર પડશે તો અમે આગળ કાંઈ.